Morbi માં 1 ઓક્ટોબરના દિવસે Kia કંપનીની કાર સળગી ગઈ. એમાં બેઠેલા 39 વર્ષના ઉદ્યોગપતિનું દર્દનાક રીતે મૃત્યુ થયું. દર્દનાક રીતે એટલા માટે કે કારના દરવાજા લોક થઈ ગયા હતા અને અંદર રહેલો માણસ છે એ દરવાજા ખોલીને બહાર આવી શકે એવી કોઈ સ્થિતિ રહી નહીં, એટલે એનું સળગીને મોત થયું. એટલે car જ્યારે આગ શાંત પડી ત્યારે એની લાશ, આમ તો બળી ગયેલી લાશ બહાર કાઢવામાં આવી અને કારમાંથી બીજો થોડો સામાન પણ મળ્યો. આગ લાગવા પાછળના કારણો શું હોઈ શકે એની હવે તપાસ થશે. પોલીસ પોતાની રીતે તપાસ કરશે, કંપની પોતાની રીતે તપાસ કરશે. પણ મૂળ વાત એ છે કે મોંઘી લાગતી અને સલામત લાગતી ગાડીઓ ખરેખર સલામત હોય છે ખરી, એ એક મોટો સવાલ છે. કારણ કે અગાઉ પણ BMW કે ઓડી જેવી લક્ઝરિયસ કારોના દરવાજો ઓટો લોક થઈ જાય, અકસ્માત વખતે દરવાજા ખુલે નહીં, સીટ બેલ્ટ ખુલે નહીં અને કારને આગ લાગે ત્યારે તો કંઈ ન ખુલે, એવા અનેક કિસ્સા બન્યા છે. હવે આ કંપનીઓ તેના એન્જિનિયરો એવી શું કરામત કરતા હોય એ તો રામ જાણે, પણ મુશ્કેલી સમયે દરવાજા ઓટો લોક થઈ જાય તો એ કરામત છે કે મૂર્ખામી છે? કારણ કે આગ લાગે કે બીજા કોઈ એવા સંજોગો ઊભા થાય ત્યારે સૌથી પહેલી જરૂરિયાત દરવાજો ખોલવાની. આગ લાગે, ગાડી ભટકાય છે ત્યારે દરવાજો ઓટો લોક થવાને બદલે ઓટો ઓપન થાય એવી વ્યવસ્થા કરવાનું કોઈ કંપનીઓને સૂઝતું નથી અને ઓટો લોકને એ સલામતીનું ફીચર ગણાવે છે. પણ આ car સળગી ગઈ એટલે સવાલ ઊભા થાય છે, કારણ કે 39 વર્ષનો માણસ અંદર આખે આખો સળગીને મરી જાય એ કેટલી કરુણ ઘટના છે. અને તમે લાખો રૂપિયાની car લીધી હોય, આ માટે તો લીધી. car Kia કંપનીની હતી. Kia દક્ષિણ કોરિયાની car કંપની Hyundai પેટા કંપની છે, એટલે Hyundai motors છે જે વિવિધ કંપનીઓ સ્થાપી છે એમાંની એક Kia છે અને આ પણ 1944થી કામ કરે છે. એણે દુનિયાના વિવિધ દેશોમાં વેપાર માટે પોતાના કંપનીના ભાગ પાડી નાખે, જેમ કે Kia ઇન્ડિયા, Kia. અમેરિકામાં 1979થી NCAP new car assessment programme નામનો એક સલામતીનો માપદંડ ચાલે છે. ncap નામના પ્રોગ્રામમાં અથવા તો રેન્કિંગમાં કઈ car સૌથી સલામત છે એનું લિસ્ટ આપવામાં આવે છે અને આ રેન્કિંગ છે એ હવે ગ્લોબલ છે, એટલે દુનિયાના ઘણા દેશો એને માન્ય રાખે છે અને એની ગંભીરતાથી નોંધ લે છે. એ NCAPનું લિસ્ટ છે એમાં ટોપ 10 સલામત કારમાં કિયાની એક પણ car નથી. બીજી વાત કે Kia આ પ્રકારની ગડબડ માટે અગાઉ પણ બદનામ થઈ ચૂકી છે. કેટલાક વર્ષો પહેલાં કંપનીએ પોતાની કારમાં કંઈક ખામી હોવાથી એને રિકોલ કરવી, એટલે કે પાછી માર્કેટમાંથી લેવાની શરૂઆત કરી હતી. એ પછી 2023માં સપ્ટેમ્બર 2023માં કિયાએ અમેરિકામાં એના જે 33 લાખ ગ્રાહકો છે એને ચેતવણી મોકલી કે પાર્ક આઉટસાઇડ, કારણ કે કારમાં કોઈ પણ સમયે આગ લાગવાની શક્યતા છે. કોઈ પણ સમયે એટલે તમે ચાલુ કરો અને ચલાવતા હોય ત્યારે જ નહીં, car પાર્કિંગમાં પડી હોય, કોઈ ચલાવતું ન હોય, કોઈ એની પાસે ન હોય, ડ્રાઈવર ન હોય, અને ગેરેજમાં અંદર હોય, એટલે કે ત્યાં તડકો પણ ના આવતો હોય કે ગરમી પણ ન હોય, તો પણ ઓટોમેટિક કાર અચાનક આગ લાગવાની શક્યતા છે. એટલે બોલિવૂડમાં જે ભૂતિયા કારની ટાર્ઝન નામની ફિલ્મ આવી તેમાં કાર આપોઆપ ચાલતી હતી, એવી કંઈક ઘટના કિયાની 33 લાખ કાર સાથે બનવાની શક્યતા કંપનીએ પોતે વ્યક્ત કરી અને પાર્ક આઉટસાઇડ નામની ચેતવણી આપી. એ પછી કંપનીએ બધી એ કાર રિકોલ કરવાની શરૂઆત કરી અને એને રિપેર કરવાનું શરૂ કર્યું. પણ ફોર્ચ્યુન મેગેઝિનના રિપોર્ટ પ્રમાણે સપ્ટેમ્બર 2023ના 6 મહિના પછી પણ કંપની કાર રિપેર કરી શકી હતી નહીં. એટલે સવાલ એ છે કે આપણને જે મોંઘી કે જે લક્ઝરિયસ બ્રાન્ડ લાગે છે અથવા તો જે રસ્તા ઉપર છવાઈ જાય છે અને સ્ટેટસ સિમ્બોલ ગણાય છે, એ car ખરેખર કે મોટી કંપનીઓ છે એનો જંગી ખર્ચ માર્કેટિંગ પાછળ કરે છે. એટલે કાર લોન્ચની ભવ્ય ઇવેન્ટ યોજે, મોટા સ્ટાર્સને પોતાના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે રાખી અને એ કારનું પ્રમોશન કરે અને એનાથી ઘણા ખરા ગ્રાહકો અંજાઈ જાય અને કાર લેવાનું શરૂ કરે. ઘણીવાર મિત્રોએ લીધી હોય, બીજાએ દેખાદેખીમાં પણ આપણે કાર લઈ લેતા હોઈએ છીએ. પણ લેતી વખતે આપણે ધ્યાન એ રાખવું જોઈએ કે આપણે કાર કોઈ પણ નવી લઈએ તો એનો ઓછામાં ઓછા પૈસા 5 લાખ તો હોવાના જ. તો 5થી 15-20 લાખ સુધીની કાર ખરીદતી વખતે એ ખરેખર આપણને સ્યુટેબલ છે, આપણા માટે સલામત છે, એ કારમાં કંઈ ગડબડ સર્જાશે તો કોણ મદદ ક્યારે કરશે, એ બધા પ્રશ્નો જોવા જોઈએ, નહીં કે મારા મિત્રોએ કઈ લીધી છે અથવા તો મારો પ્રિય હીરો છે એ કઈ કારનું પ્રમોશન કરે. કારમાં ફસાય અને નાના બાળકનું મૃત્યુ થાય કે કારમાં બેઠેલા વ્યક્તિઓના મૃત્યુ થાય કે અચાનક સળગી ઉઠે, એવા બનાવો અગાઉ ઘણા બન્યા છે. આ છેલ્લો બનાવ બતાવે છે કે એવા બનાવો બનવાના હજુ બંધ નથી. ધન્યવાદ.